સોનુ રેતીપત્રનો ટુકડો અને કેટલાક લાકડા સાથે પ્રયોગ કરી રહ્યો છે. લાકડું કેટલું ઘસાયું તે જોવા તે જુદી જુદી રીતે લાકડા પર રેતીપત્રના ટુકડાને ઘસવાનો પ્રયત્ન કરી રહ્યો છે. ઘસવામાં આવી રહેલા લાકડાની જાડાઈ મિલીમીટરમાં, રેતીપત્રની ઝડપ મીટર પ્રતિ સેકન્ડમાં ટી ઓફ વીના વિધેય તરીકે નીચે બતાવી છે. તો અહીં આ જાડાઈ છે, લાકડું કેટલું ઘસાયું તે જાડાઈ, અને અહીં આ વી ઝડપ બતાવે છે. તમે અહીં વીની જુદી જુદી કિંમતો પણ જોઈ શકો. તેમાંની કેટલીક કિંમત ઋણ આપેલી છે. તેનો અર્થ એ થાય કે અહીં આપણા માટે દિશા પણ મહત્વની છે. તેથી હું અહીં તેને ઝડપ કહેવાને બદલે વેગ કહીશ. આમ લાકડું કેટલું ઘસાયું તે વેગના વિધેય તરીકે આપવામાં આવ્યું છે. વી ગ્રેટર ધેન 0 એટલે રેતીપત્ર જમણી બાજુ જાય છે, તે સાચું છે. આપણે અહીં પરંપરાગત દિશાનો ઉપયોગ કરી રહ્યા છીએ. અને વી લેસ ધેન 0 એટલે રેતીપત્ર ડાબી બાજુ જાય છે. અહીં આ વિધેય યુગ્મ એટલે કે ઇવન છે, તો તેનું મહત્વ શું છે? વિધેય યુગ્મ હોય એટલે ટી ઓફ વી બરાબર ટી ઓફ માઇનસ વી થાય. તેનો અર્થ એ થાય કે જ્યારે રેતીપત્રની ઝડપ ડાબી બાજુએ 8 મીટર પ્રતિ સેકન્ડ હોય ત્યારે ટી ઓફ વીનું જે કંઈ પણ મૂલ્ય હશે, લાકડું જેટલું ઘસાયું હશે તેટલું જ લાકડું જમણી બાજુ 8 મીટર પ્રતિ સેકન્ડની ઝડપ વખતે ઘસાયું હશે. તમે અહીં જોઈ શકો કે આ બંને મૂલ્ય એક સમાન છે. આમ અહીં આ મૂલ્ય આ મૂલ્યને સમાન છે. તમે જ્યારે 6 મીટર પ્રતિ સેકન્ડ જેટલું ડાબી બાજુએ જાઓ ત્યારે ઘસાયેલું લાકડું એ 6 મીટર પ્રતિ સેકન્ડની જમણી બાજુની ઝડપને સમાન જ છે. પરિણામે અહીં આ બંને પણ એક સમાન થશે. તેવી જ રીતે -4 અને 4 માટે. આમ આપણે કઈ દિશામાં રેતીપત્રને ઘસીએ છીએ તે મહત્વનું નથી. આપણે ડાબી બાજુ જઈએ કે જમણી બાજુ તે મહત્વનું નથી. અહીં ફક્ત આ વેગનું મૂલ્ય એટલે કે નિરપેક્ષ મૂલ્ય મહત્વનું છે. આપણે વેગના આપેલા મૂલ્ય માટે ડાબી બાજુ જઈએ કે જમણી બાજુ તો પણ આપણને ઘસાયેલા લાકડાનો જથ્થો એક સમાન જ મળે છે. હવે મેં જે કહ્યું તેની સાથે આમાંથી કયા વિકલ્પ સુસંગત છે તે જોઈએ. રેતીપત્રને ઝડપથી ગતિ કરાવતા લાકડું વધારે ઘસાય છે, તે સાચું છે. તમે અહીં જોઈ શકો કે જેમ જેમ આ ઝડપ વધે છે તેમ તેમ ઘસાયેલા લાકડાનો જથ્થો પણ વધે છે. તેવી જ રીતે અહીં ઋણ દિશામાં તમે કહેશો કે ઋણ 8 એ ઋણ 2 કરતા નાનું છે, પરંતુ જો આપણે મૂલ્યની વાત કરીએ તો અહીં 8 એ 2 કરતા મોટું છે. આપણે અહીં 8 મીટર પ્રતિ સેકન્ડ જેટલું ડાબી બાજુએ જઈએ છીએ.
તેથી જેમ જેમ અહીં પણ ઝડપ વધતી જાય તેમ તેમ ઘસાયેલા લાકડાનો જથ્થો વધતો જાય છે. આમ અહીં આ વિધાન સાચું છે, પરંતુ તે આ વિધેયનું મહત્વ દર્શાવતું નથી. જો અહીં 6ની જગ્યાએ 7 હોત તો આ વિકલ્પ સાચો થાત, પરંતુ તે પરિસ્થિતિમાં વિધેય આપણને યુગ્મ મળતે નહીં. લાકડાનો ટુકડો 6 mm જાડો છે. આપણે આ ટેબલ પરથી તે કહી શકતા નથી. આપણને તે ટેબલમાં આપવામાં આવ્યું નથી. રેતીપત્રને જમણી બાજુ ગતિ કરાવતા જે અસર મળે છે તે ડાબી બાજુ મળતી અસરને સમાન જ છે. મેં જે કહ્યું તેને આ સંગત હોય એવું લાગે છે. આપણે જમણી બાજુ જઈએ કે ડાબી બાજુ તે મહત્વનું નથી. કોઈ પણ દિશામાં જતા એક સમાન લાકડાનો જથ્થો જ ઘસાય છે. માટે અહીં આ વિકલ્પ સાચો છે. રેતીપત્રને સ્થિર રાખતા લાકડું ઘસાતું નથી. તે સાચું છે, પરંતુ વિધેય યુગ્મ છે તેનું મહત્વ આ બતાવતું નથી.